ખેડૂતનું ખાલી નામ છે. મોદી સરકાર વિરુદ્ધ કૂદી પડવા માટે, પોતાના અસ્તિત્વને દેખાડવા માટે કોંગ્રેસથી માંડી અને વિરોધ પક્ષો એક થઈને ભારત બંધમાં જોડાણા છે. કિસાન આંદોલનમાં કિસાન નેતાઓએ પણ અગાઉ કીધું હતું કે અમે કોઈ પણ પોલિટિકલ પાર્ટીને આંદોલનમાં અમારી સાથે જોડીશું નહીં. એને બદલે કાલે આ બધા લોકો સાથે મળી અને આ બંધમાં જે રીતે કૂદી પડ્યા છે એ જ દેખાડે છે કે અંતે ખેડૂતનું નામ છે, બાકી રાજકીય રીતે જ આ આખું આંદોલન ચાલી રહ્યું છે.